આજે આપણે ને આ રસ્તે કોઈ બી જાય ને તો કોઈ બચવા નહીં જોઈએ, બધાને કલર રંગવાનો છે, કોઈ બી બાકી રહેવા જોઈએ નહીં, કોઈ બી. હા
માલિક, બે બકરા મળી ગયા છે તે ત્યાં.
આજે તેનું કરી લા.
ઓય તાજો
પકડો.
બચી ગયો હાર, તાજે તમને મારી જ લાખે.
આજે તો તું ગયા જ, આજે તો તું ગયા જ, સમજી લે તું ગયા જ આજે.
ગયો આજે તો.
ભાઈ મેં નહીં હતો, ભાઈ ભાઈ મેં નહીં હતો, ભાઈ મેં નહીં હતો.
તારું પૂરું જ કરી નાખી આજે, જો ને તું.
મમ્મી મારી લાખે મને, ઘરે કપડા બી નહીં ધોઈ આવતે છે, બૈરી બી નહીં મળે. ભાઈ નહીં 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 ભાઈ નહીં, ભાઈ પગે લાગુ ભાઈ.
બુરા મત માનો, હોલી હે. ઉતાર સાલાને, ઉતારી ને ઉતાર ઉતાર ઉતાર. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
પાણી લાખ, પાણી લાખ. લાવ કલર, લાવ કલર, લાવ કલર, લાવ.